આજે આપણે જાણીશું ગુજરાતનું એક એવું દેવસ્થાન કે જ્યાં ક્યારેય નથી લાગતા તાળા. જાણો શું છે mogal dham bhaguda નો ઇતિહાસ અને શા માટે ભગવતી મોગલ પર લોકોની આસ્થા છે અતૂટ. સાથે એક વાત ખૂબ જ નોંધવા લાયક છે કે મોગલ માતાજીનો કોઈ ભૂવો નથી અને મંદિરના પ્રાંગણમાં પણ સ્પષ્ટ શબ્દોમાં લખવામાં આવ્યું છે કે mogal dham bhagudaમાં સૌનું સ્વાગત છે. આ દેવસ્થાન પર કોઈ પણ અંધશ્રદ્ધા, ડાક ડમરૂ તથા ભુવાને સ્થાન નથી. લોકો પણ મંદિરની આ પરંપરાને અનુસરે છે. શું તમે એવા કોઈ ધાર્મિક સ્થળ અથવા તો ગામ વિશે જાણો છો કે જ્યાં ક્યારેય મંદિરો, દુકાનો, મકાનોમાં તાળા ન મરાયા હોય? ઘણા લોકોને યાદ આવશે મહારાષ્ટ્રનું શનિ શિંગણાપુર, પરંતુ ભારતમાં બીજું પણ એક એવું ગામ છે જ્યાં ક્યારેય તાળા નથી લાગતા. આ ગામનું નામ છે bhaguda. તે bhaguda કે જ્યાં ભગવતી મોગલના બેસણા છે. bhaguda ગામ અને ma mogal વિશેનો ઇતિહાસ ઘણો લાંબો અને રોચક છે. એક સામાન્ય લોકદેવીમાંથી આજે વિશ્વભરમાં પૂજાતા થયેલા દેવી વિશે ખૂબ જાણવું જરૂરી છે. તો ચાલો નવરાત્રિના ઉત્સવ વચ્ચે આપણે આ મોગલના દર્શન કરી જઈએ કાઠિયાવાડના એક અતીતના એક ખાસ ચેપ્ટરની સફરે. તે ચેપ્ટર કે જેને લોકો mogal dham bhaguda તરીકે ઓળખે છે. અને સાથે મોગલ માતા પણ કાઠિયાવાડી સંસ્કૃતિમાં લોકદેવી તરીકે પૂજાય છે. લોકોની ગાઢ આસ્થામાં મોગલ સાથે જોડાયેલી છે. અઢારે વર્ણમાં મોગલમાની ઉપાસના કરે છે અને આ મોગલમાની સૌની મનોકામના પૂરી કરે છે. bhaguda ધામ કાઠિયાવાડી લોકો સંસ્કૃતિમાં મહત્વનું સ્થાન ધરાવે છે. લોકો bhaguda ગામને પવિત્ર ગણે છે અને મોગલમાં આજે પણ ત્યાં જીવંત સ્વરૂપે હાજર છે તેવો ગાઢ વિશ્વાસ ધરાવે છે. માં mogal dham bhagudaમાં રહેવાની, ખાવા પીવાની પણ વ્યવસ્થા છે અને તદ્દન મફતમાં આ સેવાઓ આપવામાં આવે છે. talaja મહુવા હાઈવેથી લગભગ દસ કિલોમીટર અંદર આવેલું આ દેવસ્થાન પ્રાકૃતિક સૌંદર્યમાં આગવું સ્થાન ધરાવે છે. ડુંગરાળ વિસ્તારથી તળેટીમાં હરિયાળી વચ્ચે એક ખોબા જેવડું ગામ આવેલું છે. કોઈ પણ વ્યક્તિ ત્યાં જવાની સાથે પરમ શાંતિનો અનુભવ કરે છે. ત્યાં જવા માટેનો રસ્તો પણ લીલા ખેતરો વચ્ચે હોવાથી મુસાફરીનો અનેરો આનંદ ઉઠાવી શકાય છે. મોગલધામથી ગુરુ આશ્રમ બગદાણા પણ ખૂબ નજીક છે. લગભગ પંદર કિલોમીટરની મુસાફરી કરવાથી ગુરુ આશ્રમ બગદાણાના દર્શન કરી શકાય છે. mogal dham ડુંગરાળ વિસ્તારમાં છે. જાણે પર્વતની ગોદમાં એક બાળક રમતું હોય તેવો નજારો જોવા મળે છે. ઉપરથી રસ્તામાં સુંદર અને મનમોહક ઝરણા અને તળાવો જોવા મળે છે. bhaguda ગામ સાવ જ અંતરિયાળી વિસ્તારમાં આવેલું તેમ છતાં કોઈ પણ ભેદભાવ વગર દર્શન થઈ શકે છે. મોગલધામનું પ્રાકૃતિક સૌંદર્ય એટલું શુદ્ધ અને સાત્વિક છે કે તેને શબ્દોમાં વર્ણવવું મુશ્કેલ બની જાય છે. દ્વારકા નજીકના અંતરિયાળ વિસ્તારમાં ઓખાધરા નામનું એક ગામ આવેલું છે. એવું માનવામાં આવે છે કે મોગલ માતાજીનો જન્મ આ ગામમાં થયો હતો, તેથી ત્યાં પણ એક mogal dham આવેલું છે. મોગલ માતાજીનું મુખ્ય મંદિર ઓખાધરા છે, પણ bhaguda સૌથી વધારે પ્રસિદ્ધિ પામ્યું છે. એ સિવાય કચ્છના કબરાઉમાં પણ mogal dham આવેલું છે, જ્યાં માતાજીના રૌદ્ર સ્વરૂપની પૂજા અર્ચના કરવામાં આવે છે. એ ઉપરાંત ઘણી બધી જગ્યાએ મોગલ માતાના નાના મોટા મંદિરો આવેલા છે.
આ નાના એવા ડુંગર ઉપર ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે અને પ્રકૃતિના ખૂબ સૌંદર્ય આપણને જોવા મળે છે. તો ચાલો આપણે ઉપર જઈએ.